આસો નવરાત્રીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. શ્રદ્ધાળુઓ નવરાત્રીમાં ગરબારૂપી અવનવી માટલીઓની લાવીને સ્થાપન કરતા હોય છે અને મા જગદંબાની આરાધના કરે છે, જેને ગરબી કહેવાય છે. ગરબારૂપી શણગાર કરેલી માટલીનું સ્થાપન કરી 10 દિવસ તેની પૂજા અર્ચના કરવામાં આવે છે. ત્યારે કારીગરો પોતાની આગવી કલાકારીથી આવી માટલીઓની સજાવટ કરી રહ્યા છે. 100 રૂપિયાથી લઈને 300 રૂપિયા સુધીની ગરબીઓનું વેચાણ થઈ રહ્યું છે. છેલ્લા કેટલાક વર્ષોથી રંગબેરંગી ગરબી માટલીઓની માંગ વધી છે અને કલાકારો પણ દર વખતે ગરબામાં નવીનીકરણ કરીને નવી ડિઝાઇન સાથે તૈયાર કરતા હોય છે.
નવરાત્રિના છેલ્લા દિવસો બાકી છે અને ઘણા સમયથી અમે આ નવરાત્રિની ફેશનવાળી માટલીઓ તૈયાર કરી છે, જેમાં અમે કલરિંગ કરી, એને આભલા ચોંટાડી, લેસ ચોંટાડી, નાની માટલીથી માંડીને મોટી માટલીઓ તૈયાર કરી છે, જેના ભાવ 100 રૂપિયાથી ચાલુ થઈ 200થી 300 રૂપિયા સુધીના છે. ઘણી માટલીઓ એવી પણ છે કે જે આભલા વગરની છે, સાદી છે, જે ગ્રાહકોની માંગ પ્રમાણે અમે તૈયાર કરી અને ગ્રાહકોને.